શ્રી રામ મહેલ મંદિર ધાંગધ્રા આયોજિત શતાબ્દી મહોત્સવ શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું. ગૌહત્યા ગૌ બચાવ, સનાતન ધર્મ સંસ્કૃતિ ઉજાગરની સુંદર પહેલ, કામધેનુ ગૌશાળાનું ખાતમુહૂર્ત સહિત કાર્યક્રમો. ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન ધર્મ સંદેશને ઉજાગર કરવા આપણા સંતો, મહંતો, મહાપુરુષો અને ઋષિમુનિઓ આદિ અનાદિકાળથી કાર્ય કરી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલ 460 વર્ષ જૂનું શ્રી રામ મહેલ મંદિર ધાંગધ્રા ખાતે ભગવાન રાઘવેન્દ્ર પ્રભુ, ચતુર્ભુજ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, શિવજી સહિતની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર મહાવીરદાસજી બાપુ સહિત સમગ્ર રામ મહેલ મંદિર ધાંગધ્રા નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને શ્રી રામ મહેલ મંદિર ધાંગધ્રા દ્વારા ભવ્ય શતાબ્દી મહોત્સવ શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આપણી ગૌમાતા માટે કામધેનુ ગૌશાળાનું પણ ખાતમુહૂર્ત તારીખ 14મી ફેબ્રુઆરી 2025ના રોજ થવા જઈ રહ્યું છે. ચાલતા આ શતાબ્દી મહોત્સવમાં સંતો, મહંતો સહિત દાતાશ્રીઓ, નગરજનો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર સહિત આજુબાજુના શહેરી વિસ્તારના લોકો બહુ સંખ્યામાં શ્રીરામ જ્ઞાન યજ્ઞનું રસપાન કરી રહ્યા છે અને સંતો મહંતો દ્વારા ગૌ હત્યા ગૌ બચાવ, સનાતન ધર્મ સંસ્કૃતિ બચાવ માટે પહેલ સાથે વ્યસન મુક્તિ સમાજ બને, વ્યસન મુક્તિ લોકો બને તે માટે જનઅપીલ પર કરવામાં આવી હતી અને આપણો દેશ ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિનો દેશ છે. ચાલતા ભવ્ય શતાબ્દી મહોત્સવમાં દરરોજ રાત્રે સદગુરુ રામા મંડળ મોટી માલવણ દ્વારા ભવ્ય રામધૂન પણ યોજવામાં આવે છે.
જય સિયારામ, જય ગૌ માતા. વાલા મિત્રો, આજ રોજ શ્રી રામ મહેલ મંદિર દ્વારા આયોજિત ગૌશાળાના લાભાર્થે શ્રી રામકથાની અંદર પૂજ્ય મહાવીરદાસજી મહારાજે આજે જ્યારે આટલું સરસ મજાનું આયોજન કર્યું છે, આજુબાજુના ધર્મપ્રેમી જનતા લોકો, ગામડાના લોકો, શહેરના લોકો, ઉદ્યોગપતિશ્રીઓ, સાથે સાથે દરેક ધર્મના સાધુ સંતો પણ આ કાર્યની સાથે જ્યારે જોડાયા છે, ત્યારે સૌનો એક જ ઉચ્ચાર છે કે કેમ એ કરી અને ગૌ માતા કેવી રીતે બચે અને ખાસ કરી અને 467 વર્ષ જૂનું જે રામ મહેલ મંદિર એ દ્વારા જે ચાલતી જે સેવાકીય પ્રવૃત્તિમાં ખાસ ગૌ માતાની સેવા, એને આપણે કેવી રીતે બચાવી શકીએ, ગૌ માતા કેવી રીતે લોકો સુધી પહોંચે, એના માટેનો જે સુંદર મજાનો પ્રયાસ છે એ ખરેખર આના માધ્યમથી તમામ લોકો આ ગૌ માતા સાથે જોડાય, ધર્મને બચાવવા માટે, ગૌ માતાને બચાવવા માટે અને આપણા સંપ્રદાયો, ભગવાન અને આપણી સંસ્કૃતિને બચાવવા માટેનો જે આ પ્રયાસ છે એ ખરેખર પ્રશંસનીય છે. સૌ આની સાથે જોડાય એવી આપણે સૌએ પ્રયાસ કરીએ. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય સિયારામ.
જય સિયારામ. ગુજરાતી ચેનલો દ્વારા દરેક ચેનલોના ગુજરાતી માધ્યમથી ગુજરાતની જનતાને રામકથા શું છે, રામ મંદિર શું છે અને સનાતન ધર્મ શું છે, એના માટે આપ ચેનલ દ્વારા જે પ્રયાસ કર્યો છે, તો આજે ધાંગધ્રા મુકામે રામ મહેલ મંદિરના સાનિધ્યની અંદર અમારે પૂર્વ મહાપુરુષોના આશીર્વાદથી અને વર્તમાન અમારે પૂજ્ય મહામંડલેશ્વર મહાવીરદાસજી મહારાજના અવિહત પ્રયાસથી સુંદર રામકથાના આયોજનથી ધાંગધ્રાની ધર્મજંતી પ્રેમીઓને, ધર્મ જનતા એવી સર્વ જનતાઓને ગાયના માધ્યમથી, ગૌશાળાના માધ્યમથી અને સંતોના માધ્યમથી આ રામકથા મને અને તમને કંઈક સારું દિશા બતાવશે, સારો માર્ગ બતાવશે અને આપણે જે પરંપરામાં છીએ, પરંપરા આપણી જળવાઈ રહે એ માટે રામકથા છે. અને રામકથાથી માધ્યમથી જ આપણો આ દેશ ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિથી શોભાશે એવો આ સનાતન ધર્મનો તો સર્વ સંતો આજ ઉપસ્થિત થયા છે અને સર્વ સંતોનો એક જ મહિમા છે, ગૌ માતા અને રામકથા એ આપણી જનેતા છે અને જનેતાના માધ્યમથી આપણું જીવન ધન્ય બને, આપણી પરંપરા ઉજ્જવળ બને અને આપણી પરંપરાના માધ્યમથી આપણી આવનારી પેઢીને કંઈક નવું આપીએ એવી ભાવના સાથે આજના દ્વારા આપ સૌને મારા જય શ્રી રામ.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રી રામ મહેલ મંદિર ધાંગધ્રા, 467 વર્ષનું પ્રાચીન આ મંદિર, ભગવાન રાઘવેન્દ્ર પ્રભુ, ચતુર્ભુજ મહારાજ, ચતુર્ભુજ ભગવાન સાથે લક્ષ્મીનારાયણ દેવ, શિવજી મહારાજ બિરાજમાન છે અને એવા મંદિરનો ફરી પાછો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ શતાબ્દી મહોત્સવના અંતર્ગત ઉજવવામાં આવ્યો છે. સાથે સાથે વાદીપરામાં રામમહેલ મંદિર દ્વારા ચાલતી એવી ગૌશાળાનું જીર્ણોદ્ધાર કરવાનું કાર્ય પણ આ પ્રસંગને લઈને ઉપાડવામાં આવ્યું છે. ત્યારે વિરમગામ, ધાંગધ્રા અને ધાંગધ્રા પંથકના બધા જ લોકોએ આમાં પોતાનું યોગદાન સમયનું અને સંપત્તિનું આપ્યું છે. પૂજ્ય મહાવીરદાસજી બાપુના પ્રત્યેની પ્રત્યેક વ્યક્તિની સૌહાર્દ ભાવના છે અને બાપુ ક્યારેય કોઈ જગ્યાએ હાથ લંબાવતા નથી. ભગવાન ઉપર ભરોસે, હનુમાનજી મહારાજના ભરોસે આદરેલું કાર્ય લગભગ બધાની ધારણા કરતાં પણ અધિક અધિક થઈ રહ્યું છે. એ હનુમાનજી બાપાની કૃપા છે. સૌ ભક્તોનું ભગવાન કલ્યાણ કરે એવી પ્રાર્થના. જય સિયારામ.